અંકલેશ્વરમાં અનેક મતદારોના નામ મતદાર યાદીમાંથી ગાયબ થયેલા જોવા મળ્યા હતા. અધિકાર ન મળતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. લોકો મતદાન કરવા પહોંચ્યા મતદાન મથકે અને મતદાર યાદીમાંથી નામ ગાયબ હતા. અનેક મતદારોએ મતાધિકારનો ઉપયોગથી વંચિત રહેવું પડ્યું હતું. અંકલેશ્વરમાં શહેર હોય કે ગ્રામ્ય કે પછી નોટિફાઈડ વિસ્તાર હોય, લોકો મતદાન કરવા ભારે ઉત્સાહ સાથે મતદાન બૂથ પર પહોંચ્યા હતા. મતદાર યાદીમાંથી નામ ગાયબ થઈ ગયા હતા. આ અંગે મતદાન બૂથ પર મતદાતાઓએ ફરિયાદ પણ કરી હતી. અંકલેશ્વરની નોબારિયા શાળાના મતદાન મથક પર 15 જેટલા મતદારોના નામ મતદાર યાદીમાંથી ગાયબ થતા તેઓ મતાધિકારથી વંચિત રહ્યા હતા. આ ઉપરાંત રેલવે સ્ટેશન, વીટી કોલેજ વિસ્તારમાં 30થી વધુ મતદાતાના નામ જ આવ્યા ન હતા. સમગ્ર રાજ્યની 25 લોકસભા બેઠક પર આજરોજ મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે ગરમી વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરંતુ અંકલેશ્વરમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી હતી. અંકલેશ્વરની નોબારિયા સ્કૂલના મતદાન મથક પર મતદારો મતદાન કરવા માટે પહોંચ્યા હતા. જો કે તેમનું નામ મતદાર યાદીમાં ન હોવાના કારણે તેમણે મતદાનથી વંચિત રાખવામાં આવ્યા હતા. આ મતદારોએ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત તેમનું નામ મતદાર યાદીમાં જોયું હતું, પરંતુ આજે જ્યારે મતદાન કરવા પહોંચ્યા ત્યારે તેમનું નામ જ ન હોવાના કારણે મતદાન ન કરી શકતા નિરાશ થઈ પરત ફર્યા હતા. આ અંગે ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવી છે.